જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે વનવગડાની માલિપા એમ કહેવાય કે હું વિચરણ કરી રહ્યો છું ત્યારે મારા પરમ મિત્ર ઝાલાવાડના ભોમિયા આપણા શૈલેષભાઈ પંચાલ આપણી સાથે છે.
તો આઝાદભાઈ, સર્વ મિત્રોને પહેલાં તો આપણા પ્રણામ. અને મિત્રો, દર વખતે અમે એમ કહેવાય કે આઝાદભાઈની સાથે કંઈક ને કંઈક તમારી સાથે એમ કહેવાય કે તમારી સમક્ષ નવું લાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. આજ અમે એક એવી ખાસ એમ કહેવાય કે જગ્યા છે એની ઉપર ઉપસ્થિત છીએ. તો આઝાદભાઈ, પહેલો તો જે છે ને આપણા દર્શક મિત્રોના જે પંથ છે ને, આ પંથ જે રસ્તો છે એ દેખાડો.
હમ દોસ્તો, આ રસ્તો તમે જુઓ, એકદમ ગાડા માર્ગ તમને લાગે બહુ જૂનો.
પણ આઝાદભાઈ, ખરેખર આ જે છે ને એ મિત્રો ગાડા માર્ગ નથી.
હમ હમ હમ
આ જે તે સમયનો એમ કહેવાય કે ધાંગધ્રા જે છે એ પહેલેથી હંમેશા પથ્થરને અનુલક્ષીને આજે છે એ મોટામાં મોટું એમ કે એમ કહેવાય કે એનું નામ રહ્યું છે. આમ તો ધ્રાંગ કહેતા પથ્થર અને ધરા કરતા જમીન, પથ્થરની ધરા, આ એનું એક આખું એમ કહેવાય કે જે છે એનું આખું ઓલો સંબંધન છે, એક એનું નામ છે, બરોબર.
ધ્રાંગધરા. હમ
તો આપણે જે અત્યારે તમે જે આજે માર્ગ જોઈ રહ્યા છો ને, આ રહ્યો એ પંથ, અહીંયા રજવાડાના સમયની અંદર આજથી એમ કહેવાય કે અનુલક્ષીને લગભગ સો સવા સો વર્ષની પહેલાંની વાત છે આ રહી.
હમ હમ હમ
આ એક નાનો રેલવેનો પાટો હતો અને આની અંદર નાના નાના કન્ટેનરો જે છે ને, જેને આપણે બોગી કહીએ આપણી ભાષામાં, સાદી ભાષામાં, એ બોગીઓ રહી કે નહીં, એ બોગીઓ એન્જિનની પાછળના ભાગે એને લગાડવામાં આવતી અને અહીંથી પથ્થરોની જે ખાણો છે ને એમાંથી પથ્થરોને કાપી કાપીને એમ કહેવાય કે બહાર લઈ જવામાં આવતા.
હમ હા હમ
અહીંથી બહાર કાઢીને જે છે રેલવેની અંદર એમ કહેવાય કે નાની રેલ હતી એની અંદર બોગીમાં ભરીને લઈ જવામાં આવતા. અહીંયા પહેલાં એમ કહેવાય કે એ સમયની અંદર અહીંયા રેલ હતી, નાનો એવો પાટો હતો, કદાચ એને એમ કહેવાય કે બે ફૂટનો હોય એટલે મારું માનવું કે કંઈક ગેજ કે એવું કંઈક ભાષામાં કહેતા, કદાચ કોઈ દર્શક મિત્રો જાણતા હશે તો કોમેન્ટ કરજો કે બે ફૂટની જે રેલવે લાઈન હોય એને શું કહેવાય.
હમ હમ નેરો ગેજ ને એવું બધું કંઈક.
આ કંઈક ગજમાં એમ કંઈક કહેતા, બે ફૂટનો ગજ હોય.
પણ અત્યારે આપણે આવ્યા છીએ શૈલેષભાઈ.
અને આ દર્શક મિત્રોને બતાવો, આ એ બધી જૂનવાણી એમ કહેવાય કે બધી પથ્થરની ખાણો છે. તમે જો સામે કેવો મોટો પથ્થરનો દર છે.
હમ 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 હમ
પણ આની અંદર આપણો જે લક્ષ્ય છે ને એ મિત્રો તમને રેલવે ટ્રેક કે પથ્થરની ખાણો આ દેખાડવાનો નથી, પણ આ તો રસ્તામાં આવે છે એટલે અમે તમને વર્ણન આપી રહ્યા છીએ.
હમ
પણ અમારો જે છે ને એ આજથી એમ કહેવાય કે જે રજવાડા વખતની જે એમ કહેવાય કે આઝાદભાઈ એ વખતના સમયની અંદર જે જળ સંગ્રહ પ્રણાલી, બરોબર, એ વખતની અંદર પાણીને સંગ્રહવા માટે લોકોને પાણી એમ કહેવાય કે મળી રહે એની માટેની કેવી સુવ્યવસ્થા હતી એના રૂપે તમે જુઓ કે અહીંયા કુવો છે પાછળ રજવાડાના સમયનો.
હમ
અને ખાસ કરીને એ કૂવાની અંદર જે તકતી છે એને મેં થોડી ઘણી એમ કહેવાય કે ઉકેલવાનો એમ કહેવાય કે આઝાદે પ્રયાસ કર્યો, જેની અંદર ગજ કુંવરબા,
આપણે કૂવો બતાવીએ.
બરોબર, ગજ કુંવરબાના સ્મરણાર્થે એમની પાછળ જે છે આ કૂવો છે એ બનાવવામાં આવેલો.
હમ
અને આની બાજુમાં એક રામદેવ પીરનું નાનું એવું એમ કહેવાય કે મંદિર છે. એ જગ્યા પણ એમ કહેવાય કે બહુ જૂની છે, કદાચ સો દોઢસો કે બસો વર્ષ પણ હોઈ શકે, બરોબર. પણ આ આપણો આ કૂવાનો લક્ષ્ય છે. તમે આ કૂવો જુઓ, ઓછામાં ઓછો એમ લાગે છે કે મને ઊંડે તો જોતા જ એવું લાગે કે કૂવાને જોતા આપણને એવું થાય છે કે આ ઓછામાં ઓછો ઝાઝો નહીં ને તો પાંત્રીસથી ચાલીસ ફૂટ ઊંડો છે અને છેક સુધી બાંધેલો છે.
હમ હમ હમ
આપણે દર્શક મિત્રોને બતાવો.
હમ હમ
અને આ જે રેલવે લાઈન રહી કે નહીં, આ એના પાટાના એમ કહેવાય કે જે ઓલા છે લગાડેલા છે ગરાડીની અંદર, આ જે પાટા રહ્યા ને આવા જ ટાઈપના પાટા અહીંયા હતા પહેલાં
હા દોસ્તો, તમે જોઈ શકો છો આ જે વસ્તુ જે રહી આ ખરેખર રેલના જે પાટા હતા એમાંથી આ બનાવવામાં આવ્યું છે.
બનાવવામાં આવેલું છે.
અને આ
અને એ ગરાડીના દ્વારે એમ કહેવાય કે પાણી બહાર કાઢવામાં આવતું ને, આ જે કૂવો રહ્યો ને એની તકતી જો આજે બી આય છે.
હમ હા દોસ્તો, અહીંયાથી
કદાચ આ જો હટે ને તો હું હટાવું આને. આમ તો કંઈ માળો નથી ને, ના ના ઝાડવું છે.
ના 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 એ ઘાસ જ છે આ. બસ બસ દોસ્તો, તમે જોઈ શકો છો
હવે આ તકતી છે ને
તકતી તમે જોઈ શકો છો. અને આ એમ કહેવાય કે કંઈક ઇતિહાસનો ઓથ લઈ અને આજે અડીખમ ઉભેલો ઝાલાવાડના જંગલોમાં ઉભેલા આ કુવો.
જો અહીંથી ચોખ્ખું વંચાય છે, હું વાંચું.
વાંચો તો શૈલેષભાઈ. હમ હમ
સ્વર્ગવાસી માતૃશ્રી ગજરાબા, બરોબર?
ગજરાબા
સ્વર્ગવાસી માતૃશ્રી ગજરાબા
ઈના
ઈના ગજરાબા ઈના સ્મરણાર્થે આ રામ રામાપીરને રામદેવ પીરને સેવા કરનાર બા સાહેબ શ્રીના સ્મરણાર્થે, બરોબર?
રામદેવ પીરના, હા બા સાહેબ શ્રી પછી નામ છે રમણબા,
હા
બા સાહેબ શ્રી રમણબા.
હા, એવું કંઈક છે. રમણબા, બા સાહેબ શ્રી રમણબા, ના, બા સાહેબ શ્રી સ્મરણાર્થે, બા સાહેબ શ્રીના સ્મરણાર્થે સંવંત ઓગણીસો ને બાણુંના, બરોબર?
હમ સંવત, હા સ્મરણાર્થ
અને પછી પાછળનું જે છે ને, હા, પોષ પોષ સુદ અગિયારસને આ જે છે એ આ જે છે કૂવો જે છે એ વખતે એમ કહેવાય કે બનાવીને જે છે રામાપીરની જે સામે જગ્યા જે છે ને એને આપવામાં આવેલો.
પોષ પોષ સુદ અગિયારસ. હમ હમ
એના તમને
દોસ્તો, એ જગ્યા પણ અમે તમને દેખાડીશું. એના પહેલા અમારો હેતુ તો વિશેષપણે આ કૂવાને દેખાડવાનો છે, કેમ કે આપણે ચેનલના માધ્યમ થકી આપણે કંઈક એવી જૂની જૂની જે ધરોહર છે, બરાબર છે, એની આપણે એમ કહેવાય કે મુલાકાત કરતા હોઈએ છીએ.
આપણે કૂવાને વાવું જે છે એને હંમેશા દેખાડતા આવ્યા.
આ તકતી જે છે વિશેષપણે અહીંયા તમે જ્યારે પણ આવશો ત્યારે તમને સ્પષ્ટપણે વાંચવા મળી જશે.
અને કદાચ તમને એમ કહેવાય કે તકતીનો ફોટો પણ કદાચ તમારે વાંચવો હશે તો મળી જશે.
હા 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 અને અહીંયાથી આખે આખી બધી આ જે ખાણો જે છે દોસ્તો, મોટી મોટી તમે જોઈ શકો છો, વિશાળ. શૈલેષભાઈ તમે જોઈ શકો છો આ બધા ઊંચા ઊંચા, મતલબ મોટા મોટા ખડકોમાંથી બનેલા કૂવો.
બધા જે છે એને આમ કહેવાય કે આઝાદભાઈ અમારી એનકોની ધાંગધ્રાની સાચી દેશી ભાષાની અંદર કેમ કે બરવા કહેવાય, બરોબર?
હા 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 અને બીજું કે આ બધો પથ્થર ધ્રાંગધ્રાનો છે.
મોટો પાણો એને બરવો કહેવાય.
પ્લસ બીજું શૈલેષભાઈ તમે જો કૂવાના,
ધાંગધ્રાનો એટલે આ જ ખાંડનો હશે.
હા હા
આ પાછળની જે ખાણ છે ને એ કદાચ એનો જ હશે આ રહ્યો, ટૂંકમાં આ આ બાજુનો જ છે.
હા હા અને એમ નહીં, જે તે સમયે અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, કૂવાના તળ જે રહ્યા ને ભાઈ, કૂવામાં બહુ બહુ ઊંડે સુધી ખોદવામાં ન આવતા ને પાણી આવી જતું, બરાબર. તળ બહુ ઊંચા હતા અને કૂવામાં ઠેઠ સુધી પથ્થર છે.
પથ્થર જ છે કૂવાની અંદર, સળંગ સુધી પથ્થર છે.
છે ખુદી પથ્થર.
આવો શૈલેષભાઈ, આપણે અહીંયા જે પ્રાચીન બરાબર જે રામદેવ પીરની,
હવે આ જે કુવો જેના માટે બનાવીને આપવામાં આવ્યો હતો એ વખતના સમયની આઝાદભાઈ, એ મંદિર જે છે એને આપણે દર્શક મિત્રોને દર્શન કરાવીએ.
હા હા,
તો મંદિરના ગેટ સુધી આપણે હરવે હરવે જે છે ને,
બહુ જૂનું મંદિર છે અને દોસ્તો દર્શનીય મંદિર છે. અને શૈલેષભાઈ અહીંયા જે મંદિરમાં જે શાંતિ છે ભાઈ, ઝાડવા છે આ મંદિર.
ખાસ કરીને તો આઝાદભાઈ શું છે ખબર છે કે ભાઈ અત્યારે આ ઉનાળાની કાળઝાળ ગરમી છે, જે બહાર જે આપણે અત્યારે જે રોડ માથે ચાલી રહ્યા છીએ બરોબર, આ એક વંશ છે જૂનો, જ્યાં રેલવેનો એમ કહેવાય કે રેલવેનો એક પાટો હતો અને અહીંથી જે ઓલી બોગીની અંદર પથરાણ આપણે આપણા જે આગળ વાત કરી કે પથરાણ એવું બધું લઈ જવામાં આવતું.
હા હા હા, હમ બરાબર.
પણ આ અસહ્ય ગરમીની અંદર અહીંયા બહાર આપણે અત્યારે હાલીએ ને તો મિનિમમ આપણને ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાનનો અનુભવ થાય.
તો એ ગરમી છે. હા
પણ હવે એ જ આપણે અંદર જઈશું ને જગ્યાની અંદર આપણે રામદેવ પીરની બરોબર, અહીંયા એક શિવાલય પણ છે જેનું નામ છે ચંદ્ર મોલેશ્વર બરોબર, એના પણ આપણે દર્શક મિત્રોને દર્શન કરાવીશું.
હા, હમ હમ
પણ ત્યાં અંદર એમ કહેવાય ને કે ઘણી શાંતિ છે. આ એના કરતાં કદાચ અહીંયા દસ ડિગ્રીનો ફેર છે, કારણ કે બધા વૃક્ષો છે, પીપળાના છે, ખાસ કરીને પછી એમ કહેવાય કે બીલીપત્રો છે, પછી પીપળો પીપળો છે, પછી આ લીમડો તો દેખાય જ છે.
હા દોસ્તો, એવી સરસ મજાની અહીંયા ચોખ્ખાઈ છે.
હમ અને જગ્યા બહુ સરસ મજાની છે, એકદમ શાંત એમ કહેવાય કે
દૂર દૂરથી લોકો અહીંયા આવતા હોય છે ભાઈ. અને આ ગામ કયું કહેવાય શૈલેષભાઈ?
આ ધાંગધ્રાની બહાર કંટાવા જે રહ્યું કે નહીં, કંટાવાની નજીકમાં કહેવાય. આમ તો આ કોઈ ગામ નથી, આમ જોવા જાવ તો વગડો છે, વગડાની અંદર આ જે જગ્યા છે ને એ આવેલી છે.
હમ
અને ખાસ કરીને પહેલાંના સમયમાં આ જે મંદિર રહ્યું ને એ ખાસ કરીને શેના માટે બનાવવામાં આવેલું કે અહીંયા જે પથરા કાઢવાનું જે ઓલા ખાણિયા પહેલાં કામ કરતા કે નહીં, એના ઉદ્દેશ્ય માટે કે ભાઈ અહીંયા એ છે પોતાને પાણી પીએ કે પછી બપોરના ટાઈમે કે માની લો કે આખો દિવસ મહેનત કરી હોય તો આ ઝાડ છે, મંદિર છે, એના છાંયે થોડી વાર એમ કહેવાય કે પોતે જમીને આરામ કદાચ કલાક દોઢ કલાક કરવો હોય તો કરીએ કે એ માટે તમે જુઓ પાણી પણ અહીં છે ઠંડુ એકદમ.
હમ હમ
આ વ્યવસ્થા આજે તો છે, પણ એમ નહીં કે રજવાડાની અંદર એ વ્યવસ્થા હતી.
કેમ કે કુવા આખા બંધાવેલા છે.
કેમ કે કુવા, આ કુવા તમે જુઓ, પાણી તમે જુઓ છે ને, સરસ મજાની વ્યવસ્થા.
હમ
આજે પણ એ જે અવિરત જે સેવાનો પ્રવાહ હશે એ ચાલુ જ છે અહીંયા.
દોસ્તો, શૈલેષભાઈ પાણી પી લે, હું અહીંયાથી તમને દેખાડું. આ ઊંચા ઊંચા પહાડો તમે, સોરી ઝાડ તમે જોઈ શકો છો. અને ટૂંકમાં બાગ બગીચો અને એવી સરસ મજાની બેઠક વ્યવસ્થા અહીંયા પણ છે, સામે પણ છે. અને મંદિરના પણ હું તમને દર્શન કરાવીશ.
ગરમીનો ઠામ કોઈ અનુભવ જ ન થાય. અહીંયા આવ્યા પછી બહાર કરતાં અંદાજિત ઓછામાં ઓછી દસથી પંદર ડિગ્રીનો ટેમ્પરેચરનો ફેર પડી જાય. હવે પહેલાં એક વખત આપણું આખું પ્રાંગણ દેખાડો મંદિરનું.
ખરેખર. હા હા, અહીંયા અંદર કંઈક હમ
આ મંદિર ઓછામાં ઓછું જાજુ નહીં ને તો દોઢસો થી બસો વર્ષ.
ઉપર ધૂણું કહેવાય, ત્યાં ધૂણો છે પેલા સંતનો.
અહીંયા એક ધૂણાના દર્શન કરી શકો છો દોસ્તો અંદર.
હા,
શું કહો શૈલેષભાઈ, કેટલા વર્ષ?
દોઢસો થી બસો વર્ષ જૂનું.
હમ
કારણ કે કુવો જે છે એ મંદિરને અનુલક્ષીને બાંધવામાં આવેલો, તો કુવા પહેલાનું તો મંદિર છે એ તો પાકું છે, બરોબર.
હા હા, આવો આપણે દર્શન કરાવીએ દર્શક મિત્રોને.
અને કુવો રહ્યો એ મિનિમમ એમ કહેવાય કે આપણે સંવંત જે છે એ ઓગણીસો ને બાણુંની સાલની અંદર છે ને અત્યારે હાલની અંદર આપણે આ વિડીયો જાણે અત્યારે તમારી સમક્ષ આપણે પીરસી રહ્યા છીએ, તમારી સમક્ષ દેખાડી રહ્યા છીએ.
હમ
અત્યારે વિક્રમનું સંવંત એમ કહેવાય કે સંવંત તો બે હજાર ને એકાસી ચાલે, એટલે મિનિમમ એમ કહેવાય કે નેવું વર્ષનો સમયગાળો તો એમ કહેવાય કે આનો પૂરો થવાયો એ કુવાનો.
હમ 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 હા
તો આ મંદિર ઓછામાં ઓછું દોઢસોથી બસો વર્ષ જૂનું હોઈ શકે છે.
હમ
અને સરસ મજાનો તમે જુઓ, રામદેવ પીરના પ્રાંગણની અંદર બાજુમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે, એના સાનિધ્યની અંદર તમે જુઓ સરસ મજાનું એમ કહેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયનો નાદ જે છે એ સંભળાઈ રહ્યો છે.
હમ
અને આ જે એરિયા એ કંટાવા પીરજીનો દરબાર, બરોબર.
હમ
આ રામદેવ પીરનું એક મંદિર છે. જો કે પહેલાં તો એમ કહેવાય કે જૂના સમયની અંદર તો ખાલી એક એમ કહેવાય કે ખાલી બે પાણાનું જ મંદિર હતું, જેની અંદર એક રામાપીરનો નાનો એવો ફોટો અને એક દીવો જે છે પ્રગટાય, એક એવડું જ મંદિર હતું. પછી આ પબ્લિકની સહાયને બધા ભક્તો અને સાધુ સંતો અને બધા જે કંઈ અહીં રહેતા હશે એને આ સરસ મજાની એમ કહેવાય કે વ્યવસ્થા કરેલી છે.
હમ હમ દોસ્તો તમે જોઈ શકો છો આજુબાજુનું.
પછી આ ગણેશજી છે,
અહીંયા જો ઘોડા ઘોડા તમે જુઓ ઘણા બધા, જેમની માનતા પૂરી થાય પછી એમ કહેવાય કે બધા ઘોડાઓ જે છે.
આ બધા માનતા ના હોય ને. અને આખું એમ કહેવાય કે જો મિત્ર મંડળ જે છે એની સ્થાપના કરવામાં આવેલી છે. અને આ બધી બીજીની યાદી હોય છે જો આ ઉપર.
હમ
અને આ એક શિવાલય છે, બરોબર, શિવાલય છે. આપણે દર્શક મિત્રોને દર્શન કરાવો એક નાદની સાથે.
બહુ જૂનું શિવલિંગ લાગે છે.
આ શિવલિંગ તો જૂનું જ છે, મંદિર જૂનું છે.
હમ
કદાચ એવું બને કે આ શિવાલય જે છે એ બહુ વધારે જૂનું હોય, કારણ કે બહુ એમ કહેવાય કે વિસ્તૃત જે માહિતી છે ને, એમ કહેવાય કે મંદિર પ્રત્યેની માહિતી જે પૂરી જે મળવી જોઈએ ને એ નથી મળી રહી, થોડોક માહિતીનો અભાવ છે એમ.
હમ દોસ્તો ખરેખર અહીંના વૃક્ષો જે છે ને એ પણ આપણને વિશેષ આનંદ આપશે. અને અહીંયા ચરમાળિયા દાદા છે, અહીંયા હનુમાનજીની સ્થાપના છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ચરમાળિયા દાદાના પણ દર્શન કરી શકીએ છીએ દોસ્તો.
અને આ બાજુ દેખાડો મેદાન, તમે જુઓ બહુ મોટું મેદાન, તમે જો પ્રાંગણ શું
આખે આખું મેદાન તમે જોઈ શકો છો.
ઘણું મોટું પ્રાંગણ છે.